પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી. રાવલ. પ્રકરણ 18, વિશ્વંભરની વિદાય, સંયોગ અને વિયોગ. ચાલતા ચાલતા અમે એક મોટી કાળમીંઢ શિલા વટાવી ઝાડી ઝાંખરાથી યુક્ત થોડી ખુલ્લી જગ્યામાં નાના ઝરણાને ઓળંગી કાંઠા ઉપર ચડ્યા તો સામે જ બંધ ગુફાનું દ્વાર નજરે પડ્યું. તે જોઈ હું મનમાં સમજી ગયો કે ગંતવ્ય સ્થાન પર અમે આવી પહોંચ્યા છીએ. મારી ધારણા બરાબર હતી. વિશ્વંભરે ગુફાના દ્વારને ઢાંકતા બે મોટા પથ્થરોને પ્રયત્ન કરી ખસેડ્યા તો પ્રથમ સામે પ્રથમ સાંકડી અને પછી મોટી જણાતી એ ગુફામાં દ્રષ્ટિ પડી. અંદર થોડો અંધકાર હતો, પરંતુ બહારના પ્રકાશથી બધું સ્પષ્ટ થતું ગયું. અંદર પ્રવેશી થોડું આગળ વધતા જ સામે મોટા ઓટા જેવા ઊંચા આસન ઉપર મને રેવાનંદજીની ભસ્મ સ્વરૂપ પ્રતિમા દેખાઈ રહી. બસ એ જ સુદૃઢ દેહ, એ જ મોટી આંખો, પદ્માસન સ્થિત જાણે સમાધિમાં બેઠા હોય તેવી ભસ્મની પ્રતિમા, જાણે સાક્ષાત રેવાનંદજી જીવંત બેઠા હોય તેમ મને લાગ્યું. બે હાથ જોડી હું ક્યાંય સુધી અનિમેષ નયને પ્રતિમાના દર્શન કરી રહ્યો. મને થયું કે રેવાનંદજી મારી સાથે હસીને વાત કરે તો કેવું સારું, પરંતુ એ આશા ઠગારી અને નિરર્થક નીવડી. પ્રતિમા ભસ્મની બનેલી હતી અને તેમાં હવે રેવાનંદજીનો આત્મા ન હતો. મેં ભાવાવેશમાં શ્રદ્ધાપૂર્વક તેમના જમણા પગના અંગૂઠાનો સ્પર્શ કર્યો. થોડી ભસ્મ ખરી અને ત્યાં જ ગુફાના ખુલ્લા દ્વારમાંથી હવાનું એક જોરદાર મોજું આવ્યું અને રેવાનંદજીની પ્રતિમા રાખના ડગલામાં ફેરવાઈ ગઈ. બસ થોડી જ ક્ષણો અને રેવાનંદજીની ભસ્મની પ્રતિમા માત્ર રાખનો ઢગલો બની રહી ગઈ. જાણે કહેતી હતી કે બધું જ આના જેવું ક્ષણિક, ક્ષણભંગુર, પંચમહાભૂતનું શરીર છેવટે માટી બનીને માટીમાં જ ભળી જવાનું છે. બસ આ જ રીતે. હું નીચે નમ્યો, ભસ્મનો ખોબો ભર્યો અને મારા મસ્તક પર ચડાવ્યો. પુનઃ ભસ્મ લઈ મેં મારા આખા શરીરે ભસ્મનું લેપન કર્યું. આંખે, મોઢે, હાથે, પગે, આખા શરીરને મેં ભસ્મમય કરી નાખ્યું. અને તે સાથે જ મને લાગ્યું કે મારો દેહ પણ માટી જ છે, ભસ્મ જ છે, તે હું નથી. હું તો તેનાથી પર સચ્ચિદાનંદ સ્વરૂપ આત્મા જ છું. મને લાગ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં ફેલાઈ રહ્યો છું, વિલસી રહ્યો છું. મને લાગ્યું કે બસ હું જ આ બધું છું. આ મારું સાચું સ્વરૂપ છે. હું સ્વરૂપમાં ઓગળી ગયો છું.
હું લૌકિક અનુભવ કરી રહ્યો હતો ત્યાં જ અચાનક મને દેહાધ્યાસ થવા લાગ્યો. હું સંસારી સ્વરૂપે સંસારમાં પુનઃ પ્રવેશી ગયો. હું સંસારી તરીકે હું ભાવમાં આવી નામધારી દેહ બની ગયો અને તે સાથે જ મને કોઈ સ્પર્શ કરી રહ્યું હોય તેવું લાગ્યું. મેં પાછળ ફરીને જોયું તો મારા ખભા ઉપર હાથ મૂકી વિશ્વંભર હસી રહ્યો હતો. તે બોલ્યો, મિત્ર અનંત, થોડો દેહાધ્યાસ રાખીને જ સંસારમાં રહેવું પડે. તારે સંસારમાં રહીને દેહાધ્યાસ રાખ્યા વગર છૂટકો નથી. તું જીવન મુક્ત કક્ષાએ તો છે જ, પરંતુ આ જન્મમાં તું અવધૂત કક્ષાએ પહોંચીશ તો તારા સંસારિક કાર્યો પૂર્ણ થઈ શકશે નહીં અને પુનઃ બંધન થતા તારે વારંવાર અનેક જન્મો લેવા પડશે. તારે નિષ્કામ ભાવે સંસારિક ઋણ મુક્તિ માટે કાર્યો કરતા કરતા જ છેવટે તે અનુભવેલી સ્થિતિએ પહોંચવાનું છે અને તે સ્થિતિને તને વહેલાઈથી સહેલાઈથી પ્રાપ્ત થવાની છે, તે મારું તને વચન છે. પછી થોડું અટકીને વિશ્વંભર પુનઃ બોલ્યો, સંસારમાં પુનઃ પુનઃ બંધનમાં નાખે તેવા રાગ, દ્વેષ વગેરે દૂષણોથી તો મુક્ત બની જ ગયો છે. હવે માત્ર અને માત્ર તારામાં આધ્યાત્મિક અનુરાગ રહ્યો છે, જે નિર્દોષ છે, પવિત્ર છે, છતાં પણ બંધન કરતા તો છે જ. તારે આનાથી પણ મુક્ત બનવાનું છે અને તે તારાથી બની શકવાનું છે. તારામાં અનેક જન્મોના જાપ, તપ અને પુણ્ય પડેલા છે. એ તને આ જન્મમાં કામ લાગી રહ્યા છે. તું સિદ્ધ છો, મહાત્મા છો, હવે વિશેષ કહેવાની જરૂર નથી. બસ ચાલો ત્યારે આપણે અહીંથી જ છૂટા પડવાનું છે, હંમેશને માટે. કહીને વિશ્વંભર મને ગુફાની બહાર દોરી રહ્યો. મેં ભસ્મના ડગલા ઉપર છેલ્લી નજર નોંધીને ઝડપથી તેની સાથે ચાલી રહ્યો. બહાર નીકળતા મેં જોયું તો દૂર દૂર ટેકરીની ટોચ પર જે બધા સંતો મને દર્શન અને ઉપદેશ આપી રહ્યા હતા, તેઓ સમૂહમાં ઊભા રહી વિશ્વંભરને હાથના ઈશારાથી તેઓની સાથે આવવા બોલાવી રહ્યા હતા. તેઓમાં મને મળેલા બધા જ સિદ્ધો હતા, કેવળ દયા બાપુ ક્યાંય દેખાતા ન હતા. હું આશ્ચર્યથી આ બધા સિદ્ધોને જોઈ રહ્યો હતો, ત્યાં જ વિશ્વંભર મારા ખભા ઉપર હાથ મૂકીને બોલ્યો, ચાલો ત્યારે, અને ઝડપથી ટેકરી પર જવા તે ચાલી નીકળ્યો. કોઈ પણ જાતની ઔપચારિકતા કર્યા વગર વિશ્વંભર ચાલ્યો. દૂર દૂર જતા વિશ્વંભરની સપાટ મોટી પીઠને હું તાકી રહ્યો. ધીમે ધીમે વિશ્વંભર અદૃશ્ય થતો ટેકરી પાછળ ઉતરી આંખોથી ઉજળ થઈ ગયો. અનિમેષ નયને તાકી રહેલા મને ગળામાં જાણે ડૂમો ભરાઈ આવ્યો. મારું ગળું લાગણીથી રૂંધાઈ ગયું. રુદનને અટકાવતા મારા મુખમાંથી એક જોરદાર બૂમ ઉઠી, વિશ્વંભર, વિશ્વંભર, વિશ્વંભર. હું લાગણીવશ બનીને ઊભો હતો ત્યાં જ મારા ખભા ઉપર કોઈનો સ્નેહાળ હાથ પડ્યો. મેં મુખ ફેરવીને જોયું તો દયા બાપુ સ્નેહપૂર્વક ઊભા ઊભા હસતા હતા. હસીને તેઓ બોલ્યા, બસ આ એક જ વસ્તુ છોડવાની છે. તમે સ્નેહ પવિત્ર અને નિર્મળ નિષ્કામ સ્નેહને છોડો એટલે તમે પૂર્ણ રીતે બંધનમાંથી મુક્ત.
બરાબર છે દયા બાપુ, તમારી વાત સંપૂર્ણપણે સત્ય છે. આ જ સત્ય વિશ્વંભરે મને આત્મસાત કરાવ્યું છે અને તે પણ કેટલા પ્રેમ અને લાગણીથી. આપતજનથી પણ ક્યાંય અધિક સ્નેહ મને વિશ્વંભરે આપ્યો છે. આજે જો હું જીવનની સાર્થકતાની કક્ષાએ પહોંચ્યો હોઉં તો તે વિશ્વંભરને કારણે, તેના સ્નેહપૂર્ણ વ્યવહાર, પ્રેમ અને લાગણીસભર લાંબા સહવાસને કારણે. તેનો સ્નેહ અને તેના મારી સાથેના આત્મીય સંબંધને તો હું ક્યારે ભૂલી શકીશ? તેના સ્નેહ પ્રત્યેનો સ્નેહ જ મને મોક્ષ પ્રતિ ગતિ કરાવશે એવો મને વિશ્વાસ છે. કહી હું થોડું અટકીને ટેકરી તરફ દ્રષ્ટિ કરી રહ્યો. ત્યાં જ દયા બાપુ બોલ્યા, બરાબર છે, વિશ્વંભરનો સ્નેહ જ તમને ભવબંધનમાંથી છોડાવશે. તમારે તે માટે પ્રયત્ન પણ કરવો નહીં પડે, પરંતુ સ્વાભાવિકતા અને વાસ્તવિકતાને તમારે સ્વીકારવી જ પડશે. સંયોગ અને વિયોગનું તત્વજ્ઞાન જે વિશ્વંભરજીએ તમને આત્મસાત કરાવ્યું છે તેની પૂરેપૂરી રીતે તમારે આત્મસાત કરવું પડશે. ભલે પછી એ મહાત્મા વિશ્વંભરજીના પ્રેમ, લાગણી અને આગ્રહને માન આપીને, કારણ કે તમારી ઉર્ધ્વગતિ માટે જ મહાત્મા વિશ્વંભરજીએ એ જ્ઞાનનું સિંચન તમારામાં કર્યું છે. ભલે એમના સ્નેહને ન ભૂલો, પરંતુ તેમણે સિંચેલ આ જ્ઞાનને વધારે આ વિષમ સંસારને પાર કરી જાઓ. દયા બાપુ, તમારી વાત અક્ષરશઃ સત્ય છે, પરંતુ મને અફસોસ તો એ વાતનો છે કે આવા મહાન સિદ્ધોને હું સિદ્ધના સ્વરૂપમાં ન ઓળખી શક્યો. હું તો તેને એક મિત્ર જ માનતો રહ્યો. મિત્ર સમજીને તેણે કટાક્ષયુક્ત વચનો પણ કહી હું હસતો રહ્યો. તેની સાથે હું દલીલો કરતો, છતાં તે મને મિત્ર સમજીને બરદાસ્ત કરતો રહ્યો. કેટલી જહેમત ઉઠાવી તેણે મારા માટે. મને તેણે સહજતાથી ગિરનારી બાબાનું દિવ્ય દર્શન કરાવ્યું, જે મોટા મોટા સિદ્ધોના ભાગ્યમાં પણ નથી, કદાચ નહીં પણ હોય. મારામાં શક્તિપાત કરી મને પાણી પર ચાલવાનો અનુભવ કરાવ્યો, સિદ્ધ લોકના દર્શન કરાવ્યા અને મને ખબર પણ ન પડે તે રીતે મારામાં જ્ઞાનનું સ્થાપન કર્યું. એ જ વિશ્વંભર આજે મને છોડીને જતો રહ્યો, જતો રહ્યો, નિર્લેપ ભાવે, છૂટા પડવાથી ઉદ્ભવતા કોઈ પણ જાતના સંવેદનો વગર. મને ગિરનારી બાબાના દિવ્ય દર્શન કરાવી અચાનક વિદાય થઈ ગયેલા વિશ્વંભરના એ વર્તનથી મને નવાઈ લાગેલી. ત્યારે રેવાનંદજીએ વિશ્વંભર વિશે કહેલા શબ્દો મને યાદ આવ્યા. વિશ્વંભર બધાને મિત્ર માને છે, એ બધાનો મિત્ર છે, છતાં કોઈ મિત્ર નથી. વિશ્વંભર જીવન મુક્ત છે. આજે મને સમજાયું કે વિશ્વંભર સાચા અર્થમાં જીવન મુક્ત આત્મા છે. એ લાગણી દર્શાવે છે, છતાં બધી જ લાગણીઓથી પર છે. મને અફસોસ થયો. આવા સિદ્ધ વિશ્વંભરને મહાન સિદ્ધ yogi તરીકે સમજવાને બદલે હું તેને મિત્ર જ માનતો રહ્યો.
એ જ બરાબર હતું. દયાબાપુના શબ્દો મારા કાને પડ્યા. તમને ભૂલાવામાં નાખવા જ એમને મિત્ર તરીકે દેખાઈ રહ્યો હતો અને તમે એક મિત્ર પાસેથી આનંદપૂર્વક જ્ઞાન સંપાદિત કરતા રહ્યા. જો તમે તેને સિદ્ધ તરીકે માન્યો હોત તો તમે તેને માત્ર પૂજતા જ રહ્યા હોત. તેના પ્રત્યેની ભક્તિ તમને જ્ઞાન સંપાદિત કરવામાં આડે આવી જાત. તમે માત્ર તેના ભક્ત કે શિષ્ય જ બની રહ્યા હોત. તમે જ્ઞાન દ્વારા પુરુષાર્થ કરવાને બદલે તેના આધારિત બની રહ્યા હોત અને એટલા માટે જ તેમણે આ વખતે તમને જાતે જ્ઞાન આપવાને બદલે અન્ય સિદ્ધો દ્વારા જ્ઞાન સંપાદિત કરાવ્યું છે, કારણ કે તમારા ઉપર એ ઉપકાર લાદવા માંગતો ન હતો અને તેથી જ તમારો એ મિત્ર સિદ્ધ વિશ્વંભર તમને એના ઋણભારમાંથી પણ મુક્ત બનાવી શક્યો. એમ છતાં એનું ઋણ એ રીતે મારા ઉપર રહ્યું જ. એ ભાવને જ્ઞાનાગ્નિથી બાળી નાખો, દયાબાપુએ કહ્યું. બધું જ બ્રહ્મમય છે. જે કંઈ થયું છે, થાય છે અને થશે તે તેની ઈચ્છાથી જ થાય છે અને થશે. બધું એની ઈચ્છાનું જ પરિણામ છે. મનુષ્ય માત્ર સચ્ચિદાનંદનું સ્વરૂપ છે. માત્ર ઈશ્વર તે બધાને પોતાના કાર્યની પરિપૂર્તિ માટે સાધન બનાવે છે. આપણે બધા ઈશ્વરના વાજિંત્રો છીએ. એ વગાડે તેમ વાગવાનું. સત્ય દયા બાપુ, છતાં બધું જ સત્ય મનુષ્યોમાં તેણે દેહાધ્યાસ અર્થાત હુંપણાનો અહંભાવ એટલો મજબૂત રીતે મૂક્યો છે કે મહાપ્રયત્ને પણ સંપૂર્ણ રીતે નથી જતો. બધું જ તેના ઉપર છોડી દો. ખડખડ હસીને દયાબાપુ મને આગળ દોરવા માટે હાથ પકડીને ખેંચતા બોલ્યા, ચાલો હવે તમારે પણ મારાથી છૂટા પડી નિજ સ્થાને પુનઃ જવાનું છે. પરંતુ દયાબાપુ, આપને થોડી વિનંતી કે આપ મને મેં જોયેલા અને બધા સિદ્ધો સાથે માણેલા આ બધા જ સ્થળોની મુલાકાત એકવાર કરાવી આપો. તે બધા જ પવિત્ર સ્થાનો પુનઃ એકવાર જોઈ લેવાની મને પ્રબળ ઈચ્છા થાય છે, તો કૃપા કરી મને તે બધા સ્થળોના દર્શન કરાવવા લઈ ચાલો. ભલે, દયાબાપુ સહમત થતા બોલ્યા, પરંતુ ગિરનારી બાબાના દિવ્ય સ્વરૂપના દર્શન તથા તે સ્થાનના દર્શન સિવાયના બધા સ્થાનો હું જરૂર બતાવી શકીશ, કારણ કે ગિરનારી બાબાનું દિવ્ય દર્શન બતાવવા તે સ્થાન પર જવું તે મારા સામર્થ્ય બહારની વાત છે. કહી દયાબાપુ બુમુક મની હાથથી મને ચાલવાનો ઈશારો કરી આગળ ચાલતા થયા. ઝાડી ઝાંખરા અને કાળમીઢ પથ્થરોને ટપતા અમે girnar પરિસરમાં ઝડપથી ચાલી રહ્યા હતા. ત્યાં જ દયાબાપુ બોલ્યા, આપણે પ્રથમ સ્વરૂપાનંદવાળી ગુફાએ જઈશું, પછી અન્યત્ર. થોડી જ વારમાં અમે ગુફાની અંદર પ્રવેશી ગયા. જોયું તો ગુફા ખાલી ખમ હતી. સ્વરૂપાનંદનું ઊંચું આસન તેમનું તેમ હતું. મેં તરફ દ્રષ્ટિ કરી ભૂતકાળને વાગોળ્યો. અહીં જ સ્વરૂપાનંદજી સાથે તેમના પૂર્વાશ્રમની ચર્ચા કરી ભૂતકાળને વાગોળ્યો.
અહીં જ રેવાનંદજી સાથે થોડો સમય વિતાવેલો. ત્યારબાદ જ આ પરિસરમાં મેં તેમની સાથે આત્માઓનું આદાન પ્રદાન કરી હરિદ્વાર તરફ પ્રયાણ કરેલું અને કાર્ય પરિપૂર્ણ કરી પુનઃ એકબીજાના આત્માનું પોતપોતાના દેહમાં પુનઃ સ્થાપન કરેલું. આ જ જગ્યાએ સ્વરૂપાનંદે સમાધિ દ્વારા બ્રહ્મરંધ્રમાં યોગાગ્નિ સ્થાપિત કરી પોતાના નશ્વર દેહને અગ્નિને સમર્પિત કરી પોતાના આત્માને બ્રહ્મમાં લીન કરી દીધેલો. ગુફાની બહાર નીકળી અમે ઝરણા પાસે આવ્યા. ઘણા દિવસો સુધી વિશ્વંભર સાથે આ જ ઝરણામાં મેં સ્નાન કરેલું. પુનઃ એક વખત સ્નાન કરી લેવાની મેં ઈચ્છા કરી ગુનામાં ઝંપલાવ્યું. ખોબે ખોબે પાણી પીધું, તૃપ્તિ થઈ ગઈ. નજર ભરી ગુફાનું નિરીક્ષણ કરી અમે વિશ્વ સ્વરૂપાનંદ અને સ્વરૂપાનંદવાળી જગ્યાએ આવ્યા. આ જ જગ્યાએ મેં રેવાનંદજી સાથે રાત્રિ ભોજન લીધેલું. નંદીની ગાયના દર્શન કરી અમૃત જેવા દૂધનું ભોજન સાથે પાન કરેલું. આપણે બધા એક જ વહાણના મુસાફરો છીએ એ વિશ્વાસ સ્વરૂપાનંદજીના શબ્દોને વાગોળતો હું દયાબાપુ સાથે આગળ વધી ગયો. જે જગ્યાએ નાગા બાબાઓ સમૂહમાં સ્નાન કરી રહ્યા હોય તે નદી એ જ સ્વરૂપમાં ખળખળ કરતી આગળ વહી રહી હતી, પરંતુ તેમાં સ્નાન કરનારું કોઈ ન હતું. માત્ર સાધુઓની સ્નાન વખતની લીલા અને આનંદના પડઘાતા સ્પંદનો જાણે હવામાં લહેરાઈ રહ્યા હતા. થોડી વાર તે સ્પંદનો માણતો હું ઊભો રહ્યો. ત્યાં જ દયા બાપુનો આગળ વધવાનો સંકેત મળ્યો. આગળ આગળ ને આગળ ને જ્યાં વિશ્વંભર મને પ્રથમ વખત મળેલો તે જગ્યા આવી. થોડી વાર માટે મારા પગ થંભી ગયા. હું મનોમન વિશ્વંભર સાથે ચાલી રહ્યો. ઓમ ગુરુની જગ્યાએ અને તેના ગોઠણ સુધી માછલાઓએ ખાધેલા દેહના દર્શન કર્યા. સાથે સાથે આકાશ માર્ગે ગમન કરી રહેલા શિવાનંદ સરસ્વતી અને ગાયત્રીના પ્રખર વર્તકના દર્શનની જાણે પુનઃ મનોમન ઝાંખી કરી. આગળ વિશ્વંભરનું નિવાસ સ્થાન ઉજ્જડ લાગતું હતું. વૃક્ષો કે જે નવપલ્લિત હતા ત્યાં આજે તેમના નીચે સૂકા પર્ણોનો ઢગ ખડકાઈ ગયો હતો. ગુફામાં ધૂળ અને જંગલી પ્રાણીઓની વિષ્ઠાની દુર્ગંધ આવી રહી હતી. કેટલું ભયાનક પરિવર્તન! બસ બસ, હવે મારે આગળ કશું જ નથી જોવું. મારું મન પોકાઈ ઉઠ્યું. જે શાશ્વત નથી તેનું સ્મરણ શા માટે કર્યા કરવું? જે નાશવંત છે તે ભલે નાશ પામે, મારે તેની સાથે શી નિસ્બત? જે કાયમી નથી તેનો સથવારો શા માટે ઈચ્છવો? ભાંગીને ભૂક્કો થઈ ગયેલા ખંડેરમાં વસવાટ કરવાની ઈચ્છા એ મહામૂર્ખતા છે. અને મેં દયા બાપુનો હાથ પકડી લઈ પુનઃ કહ્યું, ચાલો ચાલો, મારે હવે કશું જ નથી જોવું. દયા બાપુ પ્રસન્ન ચહેરે મારી સામે દ્રષ્ટિ કરીને બોલ્યા, ભૂતકાળના દર્શન કરી અર્થાત તેમાં ડોક્યું કરી તેની નિરર્થકતા સમજી તમે પુનઃ વર્તમાનમાં પ્રવેશી ગયા છો. વર્તમાનની ક્ષણે ક્ષણને માણો, માત્ર વર્તમાનના જ મનને કેન્દ્રિત કરી તેમાં જ રમણ કરો. આત્મદર્શન થશે, ચિત્ત આનંદ મહાસાગરમાં ડૂબી જશે. દયા બાપુની વાત મને સત્ય લાગી. મને વિશ્વ સ્વરૂપના શબ્દો યાદ આવ્યા. આપણે બધા એક જ વહાણના મુસાફર છીએ.
હા, બરાબર. પૂર્વજન્મના ઋણાનુબંધ અનુસાર આ બધા આધ્યાત્મિક દ્રષ્ટિએ એક જ સ્થાનમાં, એક જ વહાણમાં બેઠા અને નિજ સ્થાન પર સમય આવતા ઉતરતા ગયા. હું મૂક બની વિચારી રહ્યો ત્યાં જ બરાબર છે, દયાબાપુ બોલ્યા, આપણે બંને હવે છૂટા પડવાનું છે. પ્રથમ તમને ઉતારીને હું પણ ઉતરી જઈશ, અર્થાત મારા નિર્મિત સ્થાન પર તમને વળાવીને જતો રહીશ. પછી હસીને તેઓ પુનઃ બોલ્યા, વિશ્વંભરજીએ સંદેશો પહોંચાડ્યો હશે. તળેટીમાં તમને લેવા માટે રાહ જોવાઈ રહી છે, તો ચાલો ત્યારે. કહીને તેઓ આગળ ચાલતા થયા. મેં છેલ્લી વાર માણેલા આ girnar પરિસરને મન ભરીને જોઈ લેવા ચારે તરફ દ્રષ્ટિ કરી અને દયાબાપુને અનુસરતો ચાલી રહ્યો. ચાલતા મને લાગ્યું કે આધ્યાત્મિક દ્રષ્ટિએ ચિત્તશક્તિની અનુભૂતિને આડે આવતા મારા બધા જ લોમ વિલોમ નષ્ટ થઈ ગયા છે. મને એમ પણ લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિ મારામાં પ્રવેશીને મારામાં રહેલા સંસારિક ભાવોને દૂર કરી મને એવી જગ્યાએ લાવી મૂક્યો કે જ્યાં હું પણ કે મારાપણું જેવું કશું જ મારામાં શેષ નથી રહ્યું. સર્વત્ર માત્ર ચિત્તશક્તિ જ વિલસી રહી છે. હું એ ચિત્તશક્તિ રૂપ મહાસાગરનું એક બિંદુ છું, છતાં સત્ય વાત તો એ મહેસૂસ થઈ હતી કે બિંદુ સ્વરૂપ એ મહાસાગરમાં અર્થાત દ્રષ્ટા તરીકે હું દેહાધ્યાસ ભાવોની પણ અનુભૂતિ કરી શકતો અને એટલે જ લાગતું કે હું દયાબાપુ સાથે ચાલી રહ્યો છું. સમગ્ર બ્રહ્માંડને સાથે લઈને પથ્થર, વૃક્ષો, પશુ પંખી બધાથી હું અભિન્ન છું, છતાં બધાની ભિન્ન છું એવી લાગણી પણ હું અનુભવી શકતો હતો. વિચિત્ર વાત છે. આમ શા માટે થાય છે તેનું કારણ હું પણ જાણતો હતો, છતાં આ વાત સમજમાં એ વખતે મને આવી રહી ન હતી. ચિંતા કરવાની જરૂર નથી, દયાબાપુના શબ્દો મારા કાને પડ્યા. એટલું જાણી લો કે તમે સાચા રસ્તે ચડી ચૂક્યા છો, જે તમને યોગ્ય સમયે અને યોગ્ય સ્થાને પહોંચાડી દેશે. હાલ તમે ગૃહસ્થ તરીકે સંસારમાં રહેવાના છો, એટલે એ બધી શક્તિઓ તમારામાં ગોપિત રહે તે જરૂરી છે. તો જ તમે સંસારના ઋણાનુબંધથી ઉત્પન્ન થયેલા કર્મોથી નિષ્કામ ભાવે પૂર્તિ કરી શકશો, અર્થાત પૂર્ણ કરી શકશો, જે તમને પુનઃ જન્મના બંધનમાંથી મુક્ત થવા માટે આવશ્યક છે. પછી થોડું હસીને આત્મીયતાથી મારી પીઠ પર હાથ મૂકી તેઓ બોલ્યા, તળેટી સુધી હું તમને વળાવવા આવું છું. જ્યાં તમારે નિજ સ્થાન પર જવા માટે ગાડીની વ્યવસ્થા થઈ ગઈ છે. લાલ રંગની ઇન્ડિકા કાર ત્યાં ઊભી હશે. હું ત્યાં સુધી આવીશ નહીં, કદાચ આ આપણી છેલ્લી મુલાકાત પણ બની રહે. કહીને દયાબાપુ મૂક બની મારા તરફ દ્રષ્ટિ કરીને ચાલતા થયા. રસ્તામાં કશી જ વાતચીત હું કરી શક્યો નહીં. આધ્યાત્મિક દ્રષ્ટિએ બધા સિદ્ધ સંતોથી અળગો છતાં ઉત્પન્ન થયેલી લાગણીને અંદરના ઊંડાણમાં ધરબી હું દયાબાપુ સાથે ચાલી રહ્યો હતો. હવે કશું જ સમજવાનું બાકી ન હતું. બધું જ જ્ઞાન આત્મસાત થઈ ગયું હતું તેવું મહેસૂસ કરતા હું આગળ ચાલી રહ્યો હતો.
અંતરમાં કોઈ ભાવ ઉઠતા ન હતા. માત્ર વર્તમાનની ક્ષણોને આત્મા સાથે એકરૂપ કરી કોઈ પણ જાતના પ્રયાસ વગર હું ચાલી રહ્યો હતો. હું જાણે સચ્ચિદાનંદ શિવ સ્વરૂપ બની ગયો હતો. આ મારી ભ્રમણા ન હતી, આત્માની અનુભૂતિ હતી. ચાલતા અમે બોરદેવી આવી પહોંચ્યા. માતાજીના દર્શન કરી અમે તળેટીમાં આવી પહોંચ્યા. ત્યાં ઉભેલી ઇન્ડિકા તરફ દયાબાપુએ મારું ધ્યાન દોર્યું અને girnar પર્વતની સીડીના પગથિયા ચડતા તેઓ ઝડપથી અદૃશ્ય થઈ ગયા. મેં એ જ મનઃસ્થિતિમાં કારનો દરવાજો ખોલ્યો. શબ્દો કાને પડ્યા, આવો શિવજી, તમારું સ્વાગત છે. સાંભળી મારા મુખમાંથી શબ્દો સરી પડ્યા, ઓ, તમે છો? હા, પ્રત્યુત્તર મળ્યો. શિવજીનું સ્વાગત પાર્વતી સિવાય બીજું કોણ કરી શકે? અને મુખ પર મંદ હાસ્યની છાંટના દર્શન. હા, સત્ય, મારા મુખમાંથી શબ્દો નીકળ્યા. માટે જ તો શિવને અર્ધનારેશ્વર કહે છે. હા, પ્રત્યેક સ્ત્રી અને પુરુષ શિવ અને પાર્વતીનું જ સ્વરૂપ ને. મેં પાર્વતી સ્વરૂપ ધર્મપત્ની સાથે શિવ ભાવે બેઠક લીધી અને અમે અર્ધનારી નટેશ્વર સ્વરૂપે એકબીજાનું સાનિધ્ય માણતા પરસ્પર ઓગળી ગયા. તે સાથે ગાડી સ્ટાર્ટ થઈ અને કાળવા ચોક વટાવી આઝાદ ચોકમાં થઈને મોતીબાગ પાસેથી વેરાવળ હાઈવે પર પૂર ઝડપે દોડી રહી.